ધોળકાના લીલાજપુર વિસ્તારમાં ફૈઝ મસુમીન ચેરિટેબલ ટ્રસ્ટે મધર ફાતિમા એકેડમીની સ્થાપના કરી સમાજમાં કોમી એકતા સ્થાપવાનો પ્રયાસ કર્યો છે. આ એકેડમીમાં hindu, muslim, shikh અને ઈસાઈ એમ ચારેય કોમના બાળકો નર્સરીથી માંડી ધોરણ બાર સુધી Gujarati અને ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષણ મેળવશે. સામાન્ય ફી, શિક્ષણ અને સાથે સાથે ભાઈચારાનું શિક્ષણ આપવાના હેતુથી શરૂ કરાયેલી આ એકેડમીને આફ્રિકામાં રહેતા ફિદા હુસેન રશીદ નામના પાક muslim બિરાદરે નાણાંનું દાન આપ્યું છે.
બાળકો એ સ્કૂલમાં ભણી સારી સ્કૂલોમાં ભણી શકતા નથી, એટલા માટે અમે અમારી ફેમિલીએ વિચાર કર્યો કે આપણે ઓછી ફી ફીએ અને સારું સ્ટાન્ડર્ડ જળવાઈ રહે એ ટાઈપનું ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવવી જોઈએ ને એટલા માટે અમે ડોનરનો કોન્ટેક્ટ કર્યો અને એમનો સાથ અને સહકારથી અમે આજે આ સ્કૂલ બનાવી શક્યા છીએ.
ઓકે, ઓછી ફીમાં સારું શિક્ષણ અને બીજો એક સંદેશ છે ભાઈચારાનો, એ શું છે?
ભાઈચારામાં કે દરેક મઝહબના, દરેક ધર્મના લોકો આ સ્કૂલમાં એડમિશન લઈ શકે છે અને પોતાનું ભાઈચારો બતાવી શકે છે.
hindu, muslim, shikh, ઈસાઈ આ વચ્ચે જે અંતર છે એ અંતર દિન પ્રતિદિન ઓછું થતું જાય તો આતંક ઓછો થતો જાય, સહજતા સરળતા આવતી જાય, જીવન સુલભ બને.
છે કે આ કરવાથી આપણે ભાઈચારો વધશે, બધા એકબીજાને, આમાં કોઈ ઓલું કોમ્યુનિટીને કોઈ ઓલું નહીં હોય, બીજે જનરલ બધા માણસ માટે. ને અમને એવી રીતે જોતું હતું જ કે આવી રીતના થાય.
આ એકેડમીના ઉદ્ઘાટન પ્રસંગે મંચ પર પણ કોમી એકતાના દર્શન થયા હતા. રિલિજિયસ લીડર જનાબ સૈયદ મુજાહિદ હુસૈન જાફરી સાહેબ, દારે સલામના મધર ફાતેમા રશીદ અને સ્વામી સચિદાનંદ સ્વામી તેમજ shikh અને ઈસાઈના ધર્મગુરુઓ એક જ મંચ પર જોવા મળ્યા. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા રાજ્યના શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ એકેડમીની સ્થાપના બદલ ટ્રસ્ટને અભિનંદન પાઠવ્યા હતા.
એકબીજાની શાળામાં એકબીજાના બાળકોનો અભ્યાસ, આ એક કોમ્યુનલ હાર્મની પણ ધોળકામાં છેલ્લા કેટલાક વર્ષોથી જોવા મળે છે. આજે આ એફએમ સિટીના સંચાલકોએ જે રીતે એક નવા મકાનના ઉદ્ઘાટનનું સાહસ કર્યું છે, એમને હું શુભેચ્છા પાઠવું છું.
વર્તમાન સમયમાં કોમવાદે સમગ્ર દેશ પર ભરડો લીધો છે, ત્યારે કોમી એકતા સ્થાપવાનો પ્રયાસ ધોળકામાં થયો છે. આશા રાખીએ કે આ સંસ્થાનો મૂળ હેતુ ભવિષ્યમાં પણ અકબંધ રહે અને આ સ્કૂલને સ્કૂલ ઓફ બ્રધરહુડ તરીકે પણ ઓળખવામાં આવે.
ધોળકાની મધર ફાતિમા એકેડેમીમાં જે શિક્ષણ મેળવીને વિદ્યાર્થી બહાર નીકળશે પાસ થઈને, આ વિદ્યાર્થી ના hindu હશે, ના મુસલમાન, ના shikh કે ઈસાઈ, આ વિદ્યાર્થી હશે ખરા અર્થમાં માણસ. એટલે કે અહીંયા ભાઈચારાનું એક શિક્ષણ આપવામાં આવશે. આ સ્કૂલને તમે સ્કૂલ ઓફ બ્રધરહુડ પણ કહી શકો. જે લોકો માત્ર ને માત્ર કોમવાદ ઉપર રાજકીય રોટલાઓ શકે છે એ લોકો માટે આ એક ઘટના એક લપડાક સમાન હશે. કેમેરામેન હરીશ શર્મા સાથે દિનેશ સિંધવ, V T V dholka.